ભાઈ, ગુજરાતમાં ટેકનોલોજીનો વિકાસ જોરશોરથી વધી રહ્યો છે. અમદાવાદથી લઈને સુરત સુધી લોકો ટેકનોલોજીનો ઉપયોગ કરીને પોતાના બિઝનેસને આગળ વધારી રહ્યા છે. તો આજના વિડીયોમાં તમને ટેકનોલોજી રિલેટેડ પાંચ એવા બિઝનેસ આઈડિયા હું તમને બતાવીશ, જે તમે ચાલુ કરી શકો છો અને ટેકનોલોજીના ક્ષેત્રમાં તમે આગળ વધી શકો છો અને પોતાનો બિઝનેસ ગ્રો કરી શકો છો. તો ચલો, વિડીયો શરૂ કરીએ. તો ભાઈ, સૌથી પહેલાં બિઝનેસની વાત કરીએ તો એઆઈ રિલેટેડ તમે કોઈ પણ બિઝનેસ ચાલુ કરી શકો છો. એઆઈ એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. તમે અત્યારે ઘણી બધી વસ્તુઓ એઆઈ રિલેટેડ જોઈ હશે. ઘણા બધા અત્યારે ફોટા માર્કેટમાં વાયરલ થાય છે, વિડીયોઝ વાયરલ થાય છે. આ બધી વસ્તુ એઆઈ રિલેટેડ ઘણી બધી વસ્તુઓ માર્કેટમાં વાયરલ થાય છે. મારો એક મિત્ર છે બરોડામાં, એને પોતાની IT company છે. એને અત્યારે એઆઈ રિલેટેડ બધી વસ્તુઓ અપનાવીને પોતાની IT કંપનીને સારો એવો ગ્રોથ કર્યો છે. તો જો તમારે પણ તમારી કોઈ પણ બિઝનેસ એઆઈ રિલેટેડ તમે અત્યારે ચાલુ કરી શકો છો. ચેટ જીપીટી છે, એઆઈ રિલેટેડ સોફ્ટવેર છે, એવું કોઈ પણ જાતનો બિઝનેસ જો તમે ચાલુ કરો છો તો બે હજાર પચીસ સુધીમાં તમારો બિઝનેસ જોરદાર આગળ વધશે. માર્કેટમાં એઆઈનો જમાનો આવી રહ્યો છે અને હજુ પણ બહુ જ વધારે આવશે એવું દેખાઈ રહ્યું છે. માટે પહેલો બિઝનેસ છે એઆઈ રિલેટેડ બિઝનેસ. બીજા નંબરનો બિઝનેસ હું તમને કહીશ તો એ છે e commerce business. E commerce પણ ઓનલાઈન બિઝનેસ છે. ફ્લિપકાર્ટ અને અમેઝોન જે અત્યારે ઓનલાઈન ચાલે છે, લોકો બધી વસ્તુઓ ઓનલાઈન ખરીદે છે. અત્યારે નાના વેપારીઓ પણ પોતાની એપ્લિકેશન માર્કેટમાં લાવવા માંડ્યા છે. પોતાનો ઈ કોમર્સ બિઝનેસ નાના વેપારીઓ પણ લાવવા માંડ્યા છે. તો તમારે પણ જો તમારો બિઝનેસ ઈ કોમર્સ રિલેટેડ ચાલુ કરવો હોય તો તમે બે હજાર ચોવીસમાં ચાલુ કરી શકો છો અને બે હજાર પચીસ સુધી આ બિઝનેસ જોરદાર આગળ વધી શકે છે. તમે એવી રીતે કામ ચાલુ કરી શકો છો કે પોતાનું એક આખું પ્લેટફોર્મ તૈયાર કરો. નાના નાના બિઝનેસમેન હોય છે, જે નાના નાના વેપારીઓ હોય છે, નાની દુકાનોવાળા જોડે જાઓ અને એમનો જે બિઝનેસ છે એ ઓનલાઈન અમેઝોન અને ફ્લિપકાર્ટમાં કઈ રીતે આવે એના માટે તમે મદદ કરો અને તમે તમારો બિઝનેસ આ રીતે આગળ વધારી શકો છો. ત્રીજા નંબરનો IT business હું તમને કહીશ એ છે ડ્રોન રિલેટેડ બિઝનેસ તમે ચાલુ કરી શકો છો. ડ્રોન એટલે ખાલી લગ્નમાં કામ આવે એવી વસ્તુ નથી, પરંતુ અત્યારે બધી જ જગ્યાએ ડ્રોનનો ઉપયોગ થઈ ગયો છે. તમે જુઓ તો અત્યારે ખેતીમાં પણ લોકો જંતુનાશક દવા વાપરવા માટે ડ્રોનનો ઉપયોગ કરે છે. ઇન્ડિયામાં કરે છે, બધી જગ્યાએ નહીં કરતા હોય પણ લોકો કરે છે. ફોરેનમાં તો ભાઈ ડ્રોનથી ડિલિવરી પણ ચાલુ થઈ ગઈ છે. ભવિષ્યમાં ડ્રોનનો ઉપયોગ ઇન્ડિયામાં વધુ થશે. માણસના રિપ્લેસ ડ્રોન કરી શકે છે ભવિષ્યમાં. અત્યારથી તમે એના પાયા નાખો તો તમારું કામ ભવિષ્યમાં થઈ શકે છે. તો ડ્રોન રિલેટેડ તમે બિઝનેસ ચાલુ કરી શકો છો. આ પણ એક ટ્રેન્ડિંગ બિઝનેસ છે બે હજાર ચોવીસ બે હજાર પચીસ માટે. ચોથા નંબરનો બિઝનેસ આઈડિયા હું તમને સજેસ્ટ કરીશ એ છે fintech solution. Finance with technology એટલે ફિનટેક. પેટીએમ, ગૂગલ પે, ફોનપે, આ બધી વસ્તુ ફિનટેક સોલ્યુશન કહેવાય. તમે પણ આવી પોતાની કોઈ એપ્લિકેશન બનાવી શકો છો. પોતે કોઈ વસ્તુનું સોલ્યુશન તમે આપી શકો છો, ફાઇનાન્શિયલ સોલ્યુશન વિથ ટેકનોલોજી.
એ પણ માર્કેટ એનું ભવિષ્યમાં બહુ મોટું થવાનું છે અને તમે એમાં પણ સારા એવા પૈસા, તમારો બિઝનેસ ગ્રોથ કરી શકો છો. હજુ પણ ઘણા બધા લોકો ફાઇનાન્શિયલ માહિતી વિશે અવેર નથી, તો તમે જો technology with financial, financial technological કોઈ પણ વસ્તુ બનાવો છો તો એમાં ગ્રોથ થવાનો ચાન્સીસ વધુ છે. તમે આ સોલ્યુશન પોતાની માટે પણ બનાવી શકો છો અથવા તો તમારા કોઈ ક્લાયન્ટ માટે આખું ફિનટેક સોલ્યુશન બનાવી આપો તો પણ તમારો બિઝનેસ આગળ વધી શકે છે. હવે પાંચમા નંબરનો બિઝનેસ એ છે એ છે સાયબર સિક્યુરિટી બિઝનેસ. એનું સોલ્યુશન તમારે લાવવાનું છે. ભાઈ, અત્યારે ઓનલાઈન ફ્રોડ ઘણા બધા થઈ રહ્યા છે. સામાન્ય વ્યક્તિ જોડે પણ ફ્રોડ થાય છે અને મોટી મોટી કંપનીઓ જોડે પણ ફ્રોડ થાય છે. પરંતુ તમે જો એનું એક સોલ્યુશન લાવો અને સોલ્યુશન રિલેટેડ તમે બિઝનેસ માર્કેટમાં ચાલુ કરો, નાની મોટી કંપનીને અપ્રોચ કરો, એમનો જે ડેટા હોય છે એને સિક્યોર કરવા માટેની તમે કોઈ સર્વિસ આપો, તો તમારો બિઝનેસ આ ચાલી શકે છે. મતલબ કે તમારે લોકોની જે વસ્તુ હોય છે એને હેકિંગથી બચાવવા માટે અને એમના ડેટા સુરક્ષિત રાખવા માટે એક સોલ્યુશન માર્કેટમાં લાવવું પડશે. પ્રોબ્લમનું સોલ્યુશન તમે માર્કેટમાં લાવશો અને લોકો જોડે પહોંચાડશો, લોકોને તમારી વસ્તુ ગમશે, તો આ એક જબરજસ્ત બિઝનેસ છે અને આ બિઝનેસ જબરજસ્ત ચાલે એવો છે. અત્યારે સાયબર ક્રાઇમનો કેસ બહુ વધી ગયા છે, લોકો જોડે ફ્રોડ બહુ થાય છે, તો આ એક સરસ મજાનું સોલ્યુશન છે. જો તમે કરી શકો છો તો આ એક બિઝનેસ જબરજસ્ત છે. તો ભાઈ, આ બધા આઈડિયા જોઈને તમને લાગ્યું હશે કે ટેકનોલોજી સાથે બિઝનેસ કરવો આમ તો ઇઝી છે, બહુ બધા પૈસાની જરૂર નથી, પરંતુ તમે ક્રિએટિવ હોવા જોઈએ, તમારો એક વિઝન હોવું જોઈએ કે ના, આપણે કંઈ બિઝનેસ કરવો છે, લોકોને સોલ્યુશન આપવું છે, તો ટેકનોલોજી સાથે તમે તમારો બિઝનેસ ચાલુ કરી શકો છો. અને બે હજાર ચોવીસમાં અત્યારે ચાલુ કરશો તો તમે બે હજાર પચીસમાં આ બિઝનેસમાં સો ટકા સક્સેસફુલ થઈ જશો. તો ભાઈ, તમને ટેકનોલોજી રિલેટેડ કયો બિઝનેસ ગમે છે એ તમે કોમેન્ટ કરીને બતાવજો. તમારા મનમાં પણ કોઈક નવો આઈડિયા હોય ટેકનોલોજી રિલેટેડ તો તમે મને કોમેન્ટ કરીને બતાવી શકો છો. હજુ પણ તમારા મનમાં કંઈક ડાઉટ હોય ટેકનોલોજી રિલેટેડ બિઝનેસમાં તો મને કોમેન્ટ કરીને પૂછશો. Definitely I will try my best to give you an answer. That's all for today's video. Video પસંદ આવે તો લાઈક જરૂરથી કરજો અને હા, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને જરૂરથી કરજો. જય હિન્દ, જય જય ગરવી.